નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના કાનમેર ગામે નર્મદા કેનાલનું યોગ્ય રીતે કામ ન થતા ખેડૂતો પરેશાન. અગાઉ રજૂઆત કરી છતાં કામ થયું નથી, ગ્રામજનોની આંદોલનની ચીમકી.
રાપર તાલુકાના કાનમેર ગામે કેનાલનું કામ યોગ્ય રીતે કામ ન થતાં ખેડૂતો મુશ્કેલીમાં. ખેડૂતોના જણાવ્યા મુજબ, નર્મદા યોજનાથી મળતા પાણીમાં કેનાલના લેવલથી પાઇપલાઇન લેવલમાં 5 ફૂટનો ફેરફાર ડિપાર્ટમેન્ટે રાખી દીધેલ હોવાથી ખેડૂતોને પાણી મળતું નથી. લેવલ ફેરફાર નર્મદાની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં પાણી આગળ નીકળતું નથી. આ વિસ્તારમાં આવતા ખેડૂતો 25/3/2025ના રૂબરૂ સંબંધિત અધિકારીની ઓફિસમાં મુલાકાત લઈ સાહેબોથી વાત કરી હતી, પણ હજુ સુધી કંઈ કામ થયું નથી. તો આ કામ તાત્કાલિક ધોરણે કરવા અધિકારીને વિનંતી કરવા લોકો ગયા હતા. જો આ કામ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ કરવા ગ્રામજનોની ફરજ પડશે તેમ સરપંચ શ્રી કાનમેર ગ્રામ પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું છે.
દર્શક મિત્રો, આજે તારીખ 9 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.